બે દારૂડિયા ધોમ થઈ ગયેલા ને અહીંયા ચોકડીએ બારોબાર અમદાવાદ હાઈવે ઉપર ઊભા રહ્યા. અમે ટ્રાવેલ્સ નીકળી, ઊભી રાખી, એટલે એ ટ્રાવેલ્સમાં બે ચડી ગયા, ધોમ પી ગયેલા. એટલે ઓલા બસવાળાએ એની પાસેથી ત્રણ ગણું ભાડું લીધું. આ લોકોએ તો આપી દીધું. પાછળ બેસી ગયા. બગોદરા પાસે બસ પહોંચીને તે કંઈક આડું પડ્યું તો એને કાઉ માર્યું, તો આખા બસમાં પેસેન્જર બેઠા હતા, એના શ્વાસ ઊંચા ચડી ગયા, ઊંધી પડે નહીં. તો પાછળ આ બે ધોમ થઈ ગયા હતા, એ કે અમને ખબર જ હતી, ત્રણ ગણું ભાડું લીધું ને આ ઘીરે નહીં પૂગે. હવે એ એને ખબર ને આ ઊંધી પડશે તમે ક્યાં જવાના એમ. હા, ભલે અમે પી ગયા છીએ પણ ખોટું કર્યું છે, આ ઘીરે ન પૂગે. હજી ગામડામાં અમારે ત્યાં શાકભાજીવાળા હજી નીકળે અને મેં એક દી.